મોરબી જિલ્લામાં શ્રાવણ માસનો શ્રાવણીયો વરસાદ પડી રહ્યો છે અને વરસાદી મોસમના મંડાણ થયા છે. વરસાદી પાણીના નિકાલ બંધ થઈ ગયા હોવાથી રોડ ઉપર અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે હળવદ તાલુકામાં માણસો સાથે ટ્રેક્ટર નદીમાં તણાયું છે. તેના પગલે જિલ્લાના નાગરિકોએ નદી, નાળા, તળાવ, ડેમ સાઇટ કે અન્ય કોઈ પાણી ભરાતું હોય તેવા સ્થળોએ ન જવા અને આ બાબતે યોગ્ય તકેદારી રાખવા જિલ્લા કલેક્ટર કે બી ઝવેરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન દ્વારા માર્ગદર્શિકા બનાવવામાં આવી છે. આ બાબતે વાત કરીએ તો સમગ્ર રાજ્યની સાથે મોરબી જિલ્લામાં પણ લાંબા વિરામ બાદ ફરી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. છેલ્લા 24 કલાકમાં જ સમગ્ર જિલ્લામાં નોંધપાત્ર વરસાદ પડ્યો છે. જિલ્લાના લગભગ તમામ નદી, નાળા, તળાવ અને ડેમમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ રહી છે. આ સ્થળોએ કોઈ વ્યક્તિ ન જાય અને કોઈ પણ દુર્ઘટના બનવા ન પામે તે માટે વહીવટીતંત્ર દ્વારા વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. ઉપરાંત રસ્તાઓ પરથી પસાર થતા હોય ત્યારે કોઝવે પરથી પાણી પસાર થતું હોય ત્યારે રસ્તો પાર ન કરવા તથા ઊંડા પાણીમાં ન જવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. ચાચાપર ગામે નદી કાંઠે રહેણાંક મકાનની નદી તરફ ધોવાણ થવાના કારણે પડી ગઈ છે. ગામના સરપંચ સહિત ગામ લોકો ભેગા થઈ ગયા છે. ત્યારે આજે સવારથી જ વરસાદ પડી રહ્યો હોય લોકો ઘરમાં પુરાઈ રહ્યા છે તો કોઈ વરસાદની મોજ લેવા ચાલુ વરસાદમાં બહાર નીકળી ગયા હતા અને પલળીને પોતપોતાના ઘરે ગયા હતા. એકંદરે શ્રાવણ માસ અને જન્માષ્ટમી પર્વ સમયે જ વરસાદ પડી રહ્યો હોવાથી લોકોમાં પણ આનંદ વર્તાયો છે. Report by Shrikant Patel, Morbi.